હલતા નહીં હોય એવી રીતે ઊભા રહેજો. જે પ્રમાણે સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે, તે જ પ્રમાણે અમદાવાદની અંદર પણ આની અસર જોવા મળી છે. સંસદ સત્રની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વિપક્ષ પર ટિપ્પણી કરતા એવું કહેવામાં આવ્યું હતું કે આંબેડકર આંબેડકર કરી રહ્યા છો, જો આટલું કદાચ ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ પ્રાપ્ત થાત. હવે આ જે ટિપ્પણી છે તે ક્યાંક ને ક્યાંક ઉગ્ર બની છે અને તમામ લોકોની અંદર આક્રોશ ઊભું કરતું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે ચાંદખેડાના આરાધ્ય હોમ્સથી લઈને ચાંદખેડા ગામના પરિમલ સોસાયટી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પરવાનગી ન હોવા છતાં તેમને રેલી કાઢવાની મંજૂરી ન મળી. પાછળના દ્રશ્ય મેં આપને બતાવી રહ્યા છે, ચાંદખેડા ગામના પરિમલ સોસાયટી બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે, ત્યાં અત્યારે તમામ લોકો હાજર જોવા મળી રહ્યા છે. ત્યારે ચોક્કસથી આ લોકો દ્વારા ખાસ કરીને રેલીની મંજૂરી લેવામાં નહોતી આવી, એટલા માટે તે લોકો જ્યારે ખાસ કરીને બાબા સાહેબનું સ્ટેચ્યુ આરાધ્ય હોમ્સ ખાતે આવેલું છે ત્યાં પહોંચ્યા, ત્યાંથી જ હવે સ્થાનિક પોલીસ દ્વારા તેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમની ડિટેન કર્યા બાદ હવે આ લોકો જે છે તે પરિમલ સોસાયટી ખાતે આવેલા બાબા સાહેબ સ્ટેચ્યુ ખાતે પહોંચ્યા છે. ત્યારે સવાલ એ થાય કે જો રેલી કાઢવી હોય તો પરમિશન લેવું ચોક્કસથી ફરજિયાત બનતું હતું, પરંતુ આપના દ્વારા પરમિશન કેમ લેવામાં ન આવી તે ચોક્કસથી સવાલ ઊભો થાય છે. કેટલાક સંવિધાન પ્રેમી અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેવા માગશો, આપ લોકો દ્વારા આજે આરાધ્ય હોમ્સથી બાબા સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાંથી લઈને પરિમલ સોસાયટીની બાબા સાહેબ સ્ટેચ્યુ સુધી રેલી કાઢવામાં આવ્યાની હતી, શું થયું, રેલી ન કાઢી શક્યા?
સૌથી પહેલાં તો આ દેશની સંસદની અંદર જ્યારે બંધારણ ઉપર ચર્ચા ચાલી રહી હતી ત્યારે આ એક ટાઈમના તડીપાર આ દેશનો ગૃહમંત્રી અમિત શાહ ડૉક્ટર BabasahebAmbedkar વિશે જે આપત્તિજનક શબ્દોનો ઉપયોગ કર્યો હતો એનો સમગ્ર દલિત સમાજ અને સમગ્ર સંવિધાન પ્રેમી જનતાની અંદર ખૂબ મોટો રોષ હતો અને રોષના જ ભાગરૂપે આજે ચાંદખેડા વિસ્તારની અંદર તમામ સંવિધાન પ્રેમી લોકોએ જે રેલી કાઢવાનો કાર્યક્રમ આપેલો હતો, પરંતુ આ રાજ્યના પોલીસ જે આ દેશના ગૃહમંત્રીના દબાણ તળે હેઠળ એમનો મત વિસ્તાર હોય દબાણ લાવી આ રેલીને વેરવિખેર કરવાનો જે પ્રયત્ન કર્યો છે એને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. પરંતુ અમારા સૌ ભીમ પ્રેમી અને સંવિધાન પ્રેમી લોકોએ આક્રમક રીતે આ બાબતનો વિરોધ કર્યો છે. અમારું ડિટેન્શન પણ કરવામાં આવ્યું હતું, પોલીસ સ્ટેશનમાં અમને ડિટેન્શન પણ કરવામાં આવ્યા હતા.
રેલી કાઢવા માટે મંજૂરી લેવી પડે ખરા?
બિલકુલ મંજૂરી લેવી પડે.
આપે લીધી ખરા મંજૂરી?
અમે મંજૂરી નથી લીધી, પરંતુ અમે રેલી કાઢી એ પહેલાં અમારી ધરપકડ કરી હતી. અમારી વાત આટલી જ હતી કે આજ અહીંયા કોઈ કલમ 144 લગાડવામાં આવેલી નથી. અમે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલાર કરી અને રેલી સ્વરૂપે નીકળવાના હતા, પણ નીકળીએ પહેલાં જ અમારી ધરપકડ કરવામાં આવી હતી. એટલે આવું કેમ?
નીકળતા પહેલા જ ધરપકડ કરી લેવામાં આવી છે. આરાધ્ય હોમ્સ ખાતે આવેલું છે બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અને ત્યાંથી જ આ લોકોને ડિટેન કરી લેવામાં આવ્યા. શું કહેવા માંગશો, કેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા, કેટલી સંખ્યામાં આપ લોકો ત્યાં જોડાયા હતા?
પહેલાં તો મારે સ્પષ્ટ કહેવાનું એ છે કે ભારતીય બંધારણનો અમૃત મહોત્સવ ચાલી રહ્યો હોય એ અમૃત મહોત્સવના કાળમાં એમ કે અમિત શાહે ઈરાદાપૂર્વક બાબા સાહેબનું અપમાન કર્યું છે અને એમણે બંધારણના ચર્ચા કરવાને બદલે એમ કે બાબા સાહેબનું અપમાન કરી અને આખા સમાજને એક મેસેજ આપ્યો છે કે અમે બાબા સાહેબને કે બંધારણને માનતા નથી. એટલે એના કારણે આજે આક્રોશ ફેલાયેલો છે અને આજે ચાંદખેડામાંથી લગભગ હજારેક જેટલા કાર્યકરોની ધરપકડ થઈ છે. જે લોકોએ શાંતિપ્રિય રીતે રેલી કાઢવાનો પ્રયત્ન કર્યો પણ એમને શાંતિપ્રિય રીતે રેલી ન કાઢવા દઈ એમની ધરપકડ કરી અને વધારે આક્રોશ ફેલાવવાનું કામ કર્યું છે. એટલે
શું કામ રેલી કાઢવાની શું કામ જરૂર પડી?
રેલી એટલા માટે કાઢવી જોઈએ કે અમારે પ્રતિકાત્મક રીતે અમિત શાહના રાજીનામાની માંગણી સાથે વિરોધ પ્રદર્શિત કરવો હતો કે રાજીનામું એટલા માટે માગવું પડે કે ડૉક્ટર બાબા સાહેબ એ ફેશન નહીં, એ નેશન છે.
શું કામ રાજીનામા માટે તમારે વિરોધ કરવાનો?
આ દેશ જે પણ પ્રગતિ કરી છે એ માત્ર ને માત્ર બંધારણના આધારે, બાબા સાહેબના આઈડિયોલોજીના આધારે આ દેશે પ્રગતિ કરી છે. એટલે બાબા સાહેબના આઈડિયોલોજીને આ લોકો પૂરું કરવા માગે છે, એની સામે અમે લોકજાગૃતિ માટે આ રેલીનું આયોજન કર્યું હતું.
લોક જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને બાબા સાહેબ ફેશન નહીં પરંતુ નેશન છે તેવું તો ચોક્કસથી કહી રહ્યા છે. શું ટિપ્પણી કરી હતી એમણે એટલા માટે આ રેલી આપણે કાઢવું પડી?
અમિત શાહે એવું કહ્યું કે આંબેડકર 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 7 વાર બોલ્યા અને એવું કહે છે કે આ બાબા સાહેબની ફેશન થઈ ગઈ છે, પરંતુ અમિત શાહને ખબર નથી એ ફેશન એ નેશન છે. અને અમિત શાહ ઈરાદાપૂર્વક બોલ્યા છે. જો એ ઈરાદાપૂર્વક બોલતા હોય તો અમે પણ રેલીની પરમિશન ના લઈએ, અમારો પણ હક છે એ. અને આ દેશની અંદર આર્ય અનાર્યનું યુદ્ધ છે. અમે લોકો અનાર્ય છીએ અને હવે આ યુદ્ધ આર્ય સામે ભવિષ્યમાં હથિયાર સાથે પણ આવશે એવી મારી આજની મતલબ કે લાખો સંખ્યામાં આવશે, લાખો સંખ્યામાં આવશે.
કેટલી સંખ્યામાં રેલીમાં જોડાયા?
આજે 1000 હતા, આજે 1000 હતા.
શું કામ આપને ડિટેન શું કામ કરવામાં આવે? આપ લોકો
ડિટેન તો જો પોલીસ પોલીસનું કામ કરે, અમને પોલીસે હેરાન નથી કર્યા, પોલીસે સહકાર આપ્યો, કારણ કે પોલીસ છે એને ઉપરથી ગૃહમાંથી દબાણ થાય અને એની ફરજ બજાવે છે. આજે પણ અમને સહકાર આપ્યો, અમે પોલીસનો આભાર માનીએ છીએ. પણ આ લડાઈ અનાર્ય અને આર્યોની છે. આ દેશમાંથી અમે લોકો આર્યોને નીકાળીશું. આર્યો એ યહૂદીની ઓલાદ છે, યહૂદીની ઓલાદ છે.
રાજીનામાની માંગ કરીએ પણ એ યહૂદી છે.
રાજીનામાની તે માંગ કરી રહ્યા છે. ચોક્કસથી હવે સવાલ એ થાય કે આ રાજીનામાની માંગ ક્યાર સુધી પહોંચશે? શું કહેવા માગશો? આ રેલી ખાસ કરીને કાઢવાની હતી તે પહેલાં જે પોલીસે ડિટેન કરી લીધા, રેલી ન કાઢવા દીધી, મંજૂરી લેવામાં નહોતી આવી. શું લાગે છે, રાજીનામું આપશે ખરા આપ લોકોના ઉગ્ર આંદોલનથી?
પ્રજા જે રીતે આક્રોશ વ્યક્ત કરી રહી છે અને પ્રજાની અંદર જે દુઃખની લાગણી છે, ડૉક્ટર BabasahebAmbedkar એ અમારા માટે ભગવાન છે, અમારા નહીં પરંતુ સમગ્ર દેશના સમગ્ર જ્ઞાતિના લોકો માટે એમણે બંધારણ ઘડ્યું હતું, માત્ર દલિતો માટે બંધારણ નહોતું ઘડ્યું. અને જે રીતે એમણે અપમાન કર્યું છે એ અપમાન ખૂબ જ દુઃખદ છે. આનાથી લોકોની લાગણી દુભાઈ છે. ખરેખર એમનામાં થોડું ઘણું પણ જો સ્વાભિમાન હોય તો એમણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અને આ લોકશાહીને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અસ્તુ, JayBhim.
શું લાગે છે, રેલીની મંજૂરી નથી લેવામાં આવી, મંજૂરી લેવાની જરૂર હતી ખરા?
કારણ કે આ લોક જુવાળ છે, આ લોક જુવાળની અંદર આ સ્વયંભૂ થતું હોય છે, આમાં મંજૂરી લેવી જોઈએ એવું મારું મહત્વ નથી. મંજૂરી વગર પણ રેલી કાઢે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કેટલી વાર આવી રેલીઓ કાઢી ચૂક્યા છે, હાલમાં પણ કાઢે છે, એ લોકો કોઈ મંજૂરી લેતા નથી.
આપ કેટલી સંખ્યામાં, ખાસ કરીને કેટલી મોટી સંખ્યામાં આપ લોકો અહીંયા જોડાયા છો?
1000 જણા, 1000 ઉપર છે માણસ.
રાજીનામાની માંગ કરી રહ્યા છે, જો રાજીનામું નહીં આપે તો આપ આવનારા સમયમાં શું કરશો?
બસ બાબા સાહેબના વિચારધારા જે છે એને અમે આગળ વધારવા પ્રયત્ન કરીશું અને જે બાબા સાહેબનું અપમાન કર્યું છે એમના રાજીનામા માટે અમે આનાથી પણ વધુ હિંસક અને અહિંસક અમે એના પ્રોગ્રામો આપવાના છીએ.
સમગ્ર દેશમાં વિરોધ ચાલી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં પણ આ વિરોધ જોવા મળી રહ્યો છે.
હા, ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર આ વિરોધ ચાલી રહ્યો છે. અમે અહિંસક રીતે આ જે છે આંદોલનને આગળ વધારવાના છીએ.
આ લોકો જ્યાં સુધી તેમની માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી આ લોકો આવી રીતે જ વિરોધ કરતા રહેશે. શું કહેવા માંગશો આપ?
બિલકુલ, આજે જે પ્રશ્ન ઉદ્ભવ્યો હતો કે ભાઈ તમે મંજૂરી નથી લીધી, અમને એ પણ ખ્યાલ હતો કે મંજૂરી આપવાના પણ નહોતા. આજે અમે બધા જ આગેવાનોએ નિર્ણય લીધો છે કે અમે ફરીથી મંજૂરી માગવાના છીએ. મંજૂરી લઈ અને આનાથી પણ ખૂબ મોટી સંખ્યામાં આ જ ચાંદખેડા વિસ્તારની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં ઘેર ઘેરથી લોકો નીકળી અને જો સુધી અમારા બાબા સાહેબ ડૉક્ટર બાબા અમારા આરાધ્ય દેવ, એમનું જેને અમિત શાહ શું શબ્દો બોલ્યા કે આંબેડકર આંબેડકર આંબેડકર, એક તો એમના માટે અપમાનજનક શબ્દ વાપર્યા અને કે આટલું નામ ભગવાનનું લીધું હોત તો તેમને સ્વર્ગ પામે.
તો શું લાગે છે, ભગવાનનું નામ લીધું એટલે ક્યાંક ને ક્યાંક ટિપ્પણી થઈ છે કે પછી ભગવાન નહીં પરંતુ એમની ટિપ્પણીને લઈને બીજો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે?
અરે નહીં નહીં, એક તો પહેલી વાત એ કે જે બોલવાનો લહેકો હતો એ બિલકુલ અપમાનજનક લહેકો હતો. અને બીજી વાત ભગવાન, તો એમના માટે ભગવાન છે કે નહીં મને ખ્યાલ નથી, પણ બાબા સાહેબ અમારા તો આરાધ્ય દેવ છે. બીજી વાત સ્વર્ગમાં, અરે ભાઈ અમારે તો આ જીવતે જીવ કંઈક સ્વર્ગ બતાવ્યું હોય ને તો અમારા આંબેડકરે બતાવ્યું છે, અમારે મરીને સ્વર્ગ કોઈ નથી જોઈતું, બરાબર? એટલે જે સ્વર્ગવાળી વાત છે ને જે મનુવાદી વાત છે એ એમના આ તડીપાર ગૃહમંત્રીને મુબારક. અમારા માટે તો સ્વર્ગ પણ આ જ છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કાયદાના આધીન છે.
આપ શું કહેવા માંગશો આ વિરોધ પ્રદર્શનને લઈને?
આ વિરોધ પ્રદર્શન સતત જારી રહેશે જ્યાં લગી એમ કે અમિત શાહ રાજીનામું નહીં આપે અને માફી નહીં માગે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે.
આજે આપણે રેલી ન કાઢી શક્યા, આવી રીતે આવનારા સમયમાં જો કદાચ ફરી આપણે ડિટેન કરવાની કાર્યવાહી પોલીસ કરે તો?
ગમે તેવી કાર્યવાહી પોલીસ કરે તેમ છતાં અમે અડગ છીએ અને અમારો વિરોધ સતત જારી રહેશે.
કેટલી સંખ્યામાં જોડાવાના હતા અને ન જોડાઈ શક્યા, કદાચ એવો પ્રશ્ન, કેટલી સંખ્યામાં?
સંખ્યામાં તો વિશેષ સંખ્યામાં જોડાવાના હતા, પરંતુ આજે રેલી નથી, પરમિશન નથી આપ્યું, ડિટેઇન કર્યા છે. આનાથી આક્રોશ વધ્યો છે અને આનાથી પણ વિશાળ સંખ્યામાં લોકો આવનારા પ્રોટેસ્ટના કાર્યક્રમમાં જોડાશે.
આવનારા પ્રોટેસ્ટના કાર્યક્રમમાં જોડાશે આ તમામ લોકો, ખાસ કરીને એવું કહી રહ્યા છે. અને આ પાછળના દ્રશ્ય આપને બતાવીએ, આ તમામ લોકો જે છે ક્યાંક ને ક્યાંક અત્યારે અહીંયા પરિમલ સોસાયટી ચાંદખેડા ગામ ખાતે આવેલી છે, ત્યાં આ લોકો તમામ લોકો ભેગા એકત્ર જોવા મળી રહ્યા છે. અને આરાધ્ય હોમ્સ ચાંદખેડા, આરાધ્ય હોમ્સ બાબા સાહેબનો સ્ટેચ્યુ છે, ત્યાંથી આ લોકો રેલી કાઢવાના હતા, પરંતુ પોલીસ દ્વારા ખાસ કરીને તેમને ડિટેન કરી લેવામાં આવ્યા. પોલીસ દ્વારા તેમને મંજૂરી ખાસ કરીને ન આપવામાં આવી અને મંજૂરી તેમની પાસે નથી તેવું તે ચોક્કસથી કહી રહ્યા છે. સવાલ એ થાય કે ક્યાંક ને ક્યાંક તે લોકોનું વિરોધ પ્રદર્શન તો યથાવત ક્યાંક ને ક્યાંક રહેશે તેવું ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે. તેમને ડિટેન કરવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી, પોલીસે સાથ સહકાર આપ્યો તેવું પણ તે ચોક્કસથી કહી રહ્યા છે. પરંતુ અત્યારે અહીંયા બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, ત્યાં તે લોકો ખાસ કરીને ફુલહાર કરવા ખાસ કરીને પહોંચ્યા છે અને ડિટેન કર્યા બાદ તેમને જ્યારે છોડવામાં આવે ત્યારે અહીંયા ફુલહાર પહોંચ્યા. શાંતિપૂર્ણ રીતે તે લોકોએ ફુલહાર ખાસ કરીને કર્યા છે. પરંતુ જો કદાચ કાર્યવાહીની વાત કરવામાં આવે તો જ્યારે આપણે કોઈ કામગીરી કરતા હોઈએ ત્યારે મંજૂરી ક્યાંક ને ક્યાંક જરૂરી થઈ જતી હોય છે અને લેવાની પણ એટલા માટે જરૂરી થઈ જતું હોય છે કારણ કે પ્રશ્ન અહીંયા કાર્યક્રમનો છે. તમામ લોકો અત્યારે અહીંયા એકત્ર જોવા મળી રહ્યા છે, હજારની સંખ્યામાં તે લોકો ખાસ કરીને જોડાયા હતા તેવું તે ચોક્કસથી કહી રહ્યા છે. પોલીસ દ્વારા આરાધ્ય હોમ્સ ખાતેની જો વાત કરવામાં આવે તો પોલીસની 7થી વધુ ગાડીઓ ઘટના આરાધ્ય હોમ્સ ખાતે જોવા મળી હતી અને આરાધ્ય હોમ્સ ખાતે પોલીસની ગાડી તો જોવા મળી હતી, પરંતુ અહીંયા પણ હવે પોલીસની કાફલો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. કોઈ પ્રકારનો અનબનાવ ન બને અને શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસની ગાડીઓ પણ અહીંયા પોલીસ સુરક્ષા ચોક્કસથી ચાંદખેડા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિરોધ પ્રદર્શન યથાવત રહેશે તે ચોક્કસથી કહી રહ્યા છે. આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે આ વિરોધ પ્રદર્શન ક્યાં જઈને પહોંચે છે. ઇસ્તીફાની માંગણી તે લોકો કહી રહ્યા છે, રાજીનામાની માંગણી તે લોકો કરી રહ્યા છે, પરંતુ રાજીનામું આપશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે, કારણ કે તે પણ એક ક્યાંક ને ક્યાંક સંવિધાનિક સૌથી મોટો પદ છે. પરંતુ હવે આ લોકોનો વિરોધ પ્રદર્શન થશે, યથાવત રહેશે, કેટલા સમય સુધી ચાલશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરામેન ઋષિન પ્રજાપતિ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.